તાલુકાના મુખ્ય મથક શિહોરી એટલે એને ગૌનગરી તરીકે ઓળખાય છે, જ્યાં માં ગૌ માતાએ જીવતા સમાધિ લીધેલી છે અને વિશ્વમાં એક પહેલું એવું શહેર છે શિહોરી કે જ્યાં ગૌ માતાનું મંદિર છે. અહીં બનાસકાંઠા જિલ્લામાં અને આખા ગુજરાતમાં ઘણી બધી ગૌશાળાઓ છે, પણ શિહોરી અમારા ગૌપ્રેમી મિત્રોએ, ગૌ સેવા સમિતિએ અહીં ગૌ હોસ્પિટલ બનાવવાનું નક્કી કર્યું છે અને એનું કામ ચાલુ છે. એનાથી આગળ વધીને પર્યાવરણની ચિંતા કરી અને અહીં આજે અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવવાનો પણ નિર્ણય કર્યો છે. વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ કર્યો છે. વૃક્ષોનું આ ધરતી ઉપરનું મહત્ત્વ આપણે જાણીએ છીએ. એક વૃક્ષ એ કેટલો બધો ઓક્સિજન આપતો હોય છે. એક વૃક્ષના નીચે તમે જાઓ તો 5થી 7 ડિગ્રી તાપમાન ઘટી જતું હોય છે. 45 ડિગ્રી તાપમાન હોય અને તમે ઝાડ નીચે જાઓ તો એ સીધું 40 ડિગ્રી થઈ જાય છે. તો આવું ખૂબ સારું પર્યાવરણનું કામ સૌ ગૌ ભક્તો દ્વારા જ્યાં ગૌ હોસ્પિટલ બને છે એવી જગ્યાએ આજે ગૌ ભક્તો દ્વારા વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કર્યો છે. સૌ મિત્રોને, વેપારી મિત્રોને, ગૌ ભક્તોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજ રોજ અમારી શિહોરી શ્રી વાદળી ગૌ હોસ્પિટલ એની ભૂમિપૂજન જે થઈ ગયું, એના આગળ કાર્યક્રમમાં અમે આજરોજ એક સરસ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. શિહોરી ગામના આગેવાનો ભરતસિંહજી ભટેસરિયા અને ગૌ હોસ્પિટલના તમામ ટ્રસ્ટીગણ અને ગૌ સેવકો બધાએ સાથે મળી અને આજે અમે સરસ વૃક્ષોનું વાવેતર કર્યું છે. આપણા ધર્મશાસ્ત્રોના જેનું મહત્ત્વ છે એવા પીંપળ, આંબા, લીમડા, કદમ, બોરસલી, રુદ્રાક્ષ, ગુગળ, સિંદૂર એવા સુંદર વૃક્ષો આજે અમે વાવેતર કર્યું છે. આ ભૂમિમાં બહુ જ સુંદર ગૌ સેવા થનાર છે. આ ગૌ હોસ્પિટલમાં ગોડાઉન.